જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ Alto 800 LXI ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીના મોડલની વાત કરું તો 2016ના છઠ્ઠો મહિનો આ ગાડીનું મોડલ છે. પેટ્રોલ, પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. ઓનરની વાત કરું તો બે ઓનર ગાડી છે, ટુ ઓનર ગાડી છે. આ ગાડીની કિંમતની વાત કરું તો 2,35,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીનો વીમો હજી શરૂ છે. આ ગાડી હજુ સુધી માત્ર ને માત્ર 43,000 કિલોમીટર જ ચાલેલી છે. સાવ ઓછી ગાડી ચાલેલી છે તેમજ સાવ સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને આ ગાડીમાં નહીં જોવા મળે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 90166 21111 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો.